બનાસકાંઠા જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને ઉત્તર ગુજરાતમાં ઘરફોડ ચોરી અને વાહન ચોરીના ગુના આચરતી ટકલા ગેંગ ઝડપી પાડી છે ટકલા ગેંગ ઝડપાઈ છે કે જેઓ દ્વારા ઉત્તર ગુજરાતમાં ઘરફોડ ચોરી અને વાહન ચોરી કરી અને ખૂબ જ આતંક મચાવવામાં આવી રહ્યો હતો આ ટકલા ગેંગના ત્રણ સભ્યોને સંયુક્ત રીતે એલસીબી અને એસઓજીની ટીમ દ્વારા દબોચી લેવામાં આવ્યા છે ત્રણ ઇસમો ઝડપાયા હોય તેમની પાસેથી કેટલોક મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે અને સાથે જ સોળ જેટલા ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે બાર ઘરફોડ ચોરીના અને ચાર વાહન ચોરીના ભેદ પોલીસે ઉકેલી નાખ્યા છે આ ગેંગ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા પાટણ મહેસાણા અને અરવલ્લી સહિતના વિસ્તારોમાં સક્રિય હતી અને રાત્રિના સમયે નિશાન બનાવતી અને ઘરફોડ ચોરીના ગુના આચરતી આ ટકલા ગેંગના ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે નમસ્કાર હું પ્રશાંત સુબે પોલીસ અધિક્ષક બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લામાં બનતા પ્રોપર્ટી ઓફિસના જુદા જુદા જે બનાવ છે ઘરફોડ હોય વાહન ચોરી હોય અથવા અન્ય ચોરી હોય તે પ્રોપર્ટી ઓફિસના બનાવને શોધી કાઢવા માટે એલસીબીની જુદી જુદી ટીમે કામમાં હતી અને છેલ્લા એક મહિનાથી આ કામગીરી શરૂ હતી આ કામગીરી દરમિયાન જે બનાસકાંઠા જિલ્લામાં ઘરફોડના અથવા ચોરીના બનાવ બનેલ છે તે અનુસંધાને પાંચસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરીને ઘરફૂડ ચોરીનો અને ચોરીને બ બનાવ કરનાર ચોરી કરનાર એક ગેંગને પકડવામાં આવેલ છે આ ગેંગના જે પ્રમુખ છે એ રાજા ટકલા નામના એક આરોપી છે તેના નામથી આ ગેંગ રોકવામાં આવે છે જે મુખ્ય આરોપી છે જે રાજા ટકલા છે આ મૂળ વતની બિહારના છે અમદાવાદના મજૂરી કરે છે આના ઉપર સોળ જુદા જુદા મર્ડર લૂંટ ધાડા અને ઘરપોળ જેવા બનાવો છે અત્યારે આ પેરોલજમ થયેલ છે મર્ડરના બનાવમાં બીજા બે જે આરોપી છે જેમાંથી અનિલ અને પિન્ટુ આ બંને રાજસ્થાનના છે અને અમદાવાદમાં મજૂરીના કામ કરે છે તેના ઉપર પણ છ અને પાંચ જેટલા ચોરીના બનાવ છે જુદી જુદી જગ્યાના અત્યારે તેઓને પકડવા પછી જે ડિટેક્શન થયેલ છે તેમાં અલગ અલગ જગ્યા ઉપર તેઓ દ્વારા કરવામાં આવેલ બારા જેટલી ઘરપોળ અને ચાર જેટલી વાહન ચોરીના બનાવ ડિટેક્ટ થવા પામેલ છે જેમાંથી અત્યારે બે બાઇક ત્રણ મોબાઈલ અને બસો ગ્રામ જેટલી ચાંદીની રિકવરી થયેલ છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય મુદ્દામાલની પર રિકવરી થશે તે પ્રમાણે અમારી આશા છે અત્યારે જે ડિટેક્શન થયેલ છે જેમાં બનાસકાંઠાના છ જેટલી ચોરીઓ ઘરપોળ અને બાકી ચોરી ડિટેક્ટ થયેલ છે જે આ વર્ષની છે આ આના સિવાય મહેસાણા પાટણ સાબરકાંઠા અરવલી જેવા જિલ્લાઓની પણ ચોરી ડિટેક્ટ થયેલ છે આ જે લોકો છે આની એમો આ પ્રમાણે હતી કે જે જગ્યા ઉપર તેઓને ચોરી કરવાની છે તે ગામમાં તે શહેરમાં આ લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટના માધ્યમથી આવતા હતા બસ હોઈ શકે છે ઇકો હોઈ શકે છે અને તે તે જગ્યા ઉપર આવ્યા પછી એક એક બે બાઈકની ચોરી કરતા હતા તે બાઇક ઉપર ગામમાં નાઇટ સમય દરમિયાન ફરતા વખતે જે કોઈ કમર્શિયલ કોમ્પ્લેક્સ તેઓને મળે જેમાંથી વધુમાં વધુ કેશ મળી શકે છે તે કમર્શિયલ કેમ્પ કેમ્પ કમર્શિયલ કોમ્પ્લેક્ષમાં દુકાનોમાં ઘરફોડ કરીને કેશની ચોરી કરતા હતા અને તેના સાથે કોઈ જ્વેલરી મળે તેની પણ ચોરી થતી હતી અને ચોરી થયા પછી પછી હાઉસ બ્રેકિંગ થયા પછી તે બાઇકને ત્યાં જ જગ્યા છોડીને તે જતા હતા તો આ પ્રમાણે તેઓની યમો હતી અત્યારે ત્રણેક આરોપીઓની અરેસ્ટ કરવામાં આવેલ છે પૂછપરછ શરૂ છે એલસીબી અને એલસીબી પીઆઈ એલસીબી ઇન્ચાર્જ પીઆઈ દ્વારા જે કામગીરી કરવામાં આવેલ છે તે દ્વારા આ મોટી ઘરફોડ કરનાર ટેન્ગને પકડવામાં આવેલ છે અને આવનાર સમયમાં તેઓ પાસેથી અન્ય પણ કોઈ દરમિયાન ચોરી બાબતની વિગત મળે તો આપને આવશે અન્ય કોઈ અત્યારે આના સિવાય એક આરોપીઓની સંડોવણી છે પરંતુ તેઓને અત્યાર સુધી પકડવામાં આવેલ નથી પરંતુ આવનાર સમયમાં ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ આરોપી અથવા અન્ય આરોપી પણ કોઈ ખુલે તો તેઓની ધરપકડ કરવામાં આવશે